મહારાજ કી જય. સદગુરુ મહારાજ કી જય. હું કંઈ લાયો નથી, હું કંઈ લઈ જવાનો નથી, હું કંઈ રહેવાનો નથી. સદગુરુ મહારાજ કી જય.
હવે જે રીતે હું તમને સંતોના દર્શન કરાવું છું એ જ રીતે આગળના મહાપુરુષોના હું તમને દર્શન કરાવું છું.
શું
હવે આપણે આવી ગયા જેવા એવા સંત મહારાજના દર્શન કરવા. મારું નામ છે રાજુભાઈ ગોયલ, મારા ગુરુ મહારાજનું નામ છે પ્રવીણરામ મહારાજ અને નિરાંત જ્ઞાન ધારા ચેનલમાં આપનું સ્વાગત છે. હવે આપણે પૂછીએ મહારાજને કે આપનું નામ, આપણા ગુરુ મહારાજનું નામ અને પછી જે કાંઈ સંદેશો તમે દર્શક મિત્રોને સત્સંગ રૂપી સંદેશો દેવા માંગતા હોય તો.
હમ
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. મારું નામ છે ચતુર મહારાજ. અમે મૂળ ફૂલગ્રામના, આ સુરનગર ધંધો કરવા આવ્યા છીએ. અમારા ગુરુ મહારાજ છે રૂખડ મહારાજ ખેરાળી. અને રાજુભાઈને આપણે ધન્યવાદ દેવા જોઈએ. આ તે પહેલાં મને ત્રણ ચાર મહિના પહેલાં ટાઈમ આપેલો કે તમે આવો, પણ અમે કામના લીધે નહોતા આવી ગયા. અને પોતે પાછા વળી વળીને અમને આ ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છે, એટલે ધન્યવાદ કહેવાય. આવો આવા મહાન પુરુષો અમારા કરતાં પણ વધારે કહેવાય. ટાઈમ કાઢીને ગામડે ગામડે અને ઘરે ઘરે જઈને ભાઈ કોણ આયા આ પદને ધારણ કરેલું છે એનો આપણે પરિચય મેળવી. એ રીતે તમારો બધું ખૂબ ખૂબ અમે તો આભાર માનીએ છીએ. તમે આ બધા બધાને બધાને સંતોના દર્શન કરીને બધાનો અનુભવ લઈને જે મીડિયા દ્વારા તમે જે જાહેર કરો છો એ બહુ ખૂબ ખૂબ આભાર છે, ધન્યવાદ છે તમને.
સંતોના દર્શન.
અમારા ગુરુ મહારાજે ભાઈ રૂખડ મહારાજ મહારાજે અમે નિરાંતના શાન લીધી છે. નિરાંત મહારાજ શાનમાં કીધું છે, પહેલાં જ પાંચ પ્રતિજ્ઞા આપી છે ભાઈ, દારૂ પીવાની, જુગાર રમવાની, મટન ખાવાની, પરિસ્થિતિ અને માત, ખોટું બોલવું નહીં. આ મેઇન છે. આ પાળો તો તમે આગળ હાલો, પછી ઓટોમેટિક બધું આવી ગયું. બીડી પીવાનો વાંધો નહીં કે, પણ દારૂ ન પીવો કે દારૂ પીવાથી બરબાદી થાય છે. એટલે બીડી કદાચ મારા બોલ બોલે ને, પણ દારૂ તો નહીં એટલે નહીં જ તે ચોખ્ખું કીધું છે. મટન નહીં, જુગાર નહીં, તો તમારે પાધરી પાટી છે. આ રાણી કરશો, આ ભક્તિની રીત છે. અમને ભક્તિની રીત બતાવી, તમારે ભક્તિ કરવી હોય તો આમ થશે. શરૂઆતમાં મને જે ઉપદેશ આપેલો અને ભજનમાં બેહતા હતા, અમે ભજનમાં બેહતા હતા અમારે બરોબર ભજન થતું નહોતું. મેં ગુરુ મહારાજને પ્રશ્ન કર્યો કે ગુરુ મહારાજ આ ભજન થતું નથી બરોબર, તમે ઘરના એ બાજતા હોય છો, બાજવાનું થાય જ ને બાપુ કીધું, એનો આવવું જોઈએ કે તમને સમજાવ્યું છે કે આ કરશો તો જ તે. અને એ પછી એ રાણીમાં રહ્યા પછી જે મને જે મારા ગુરુને જે અનુભવ થયો એ સાક્ષાત મને થયો. એમાં ગુરુ આમ સહેજી શંકાને નથી. અને હું હજી કહું છું, જે આ પ્રમાણે મારી પાસે બેસીને જે ઉપદેશ લે, હું કોઈ પ્રમાણે હાલે એને ત્રણ મહિનામાં કમ્પ્લીટ થઈ જાય, ના નહીં.
અમને કોઈ એટલે અનુભવ અનુભવ છે, અમને એટલો વિશ્વાસ છે અમારી શાન ઉપર, આ નિરાંતની શાન ઉપર અમને એટલો વિશ્વાસ છે. આ તમને જે ગુરુ મહારાજે અમને ભજન આપ્યું છે એ ભજન કરો એટલે તમે કામ, ક્રોધ, મોહ, લોભ, મોહ હવે હવે બધું થતું જાય, નાશ થતું જાય. તે માણસને અત્યારે એમ છે કે પાદરું ચમ ન થાય, પાદરો ફડાકો ચમ ન, એટલે પાદરો ફડાકો ન થાય. તમે એક ત્રાજવામાં એક મણનો વીસ કિલોનું મણિકો રાખો અને એક એક બાજુ ખાવ ઠાલી રાખો અને તમે બકડી નાખો તો પાદરું મણ થઈ જાય. પણ એ રીતે નથી થાય. તો તમારે ભક્તિ રૂપે, ભજન રૂપે મુઠ્ઠી મુઠ્ઠી રોજ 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 તમારે ભજન કરતાં કરતાં જે ચપટી ચપટી નાખો છો એ જ્યારે લેવલ આવી જશે ત્યારે તમને જગારો ઝબકારો થાય છે. અહીંથી તમને એમ થાય છે ના બરોબર છે, એમ આજે આને સ્થાન નથી, શંકાને સ્થાન નથી. અને આમાં કબીર આપણે ભાઈ જીવણદાસીને, દાસી જીવનને ઉપદેશ લીધો પછી ભીમ સાહેબ પાસેથી, પછી સહેજ હાટું ફેર રહેતો હતો. હવે કરવું શું કે પછી આડાવાળા રસ્તા મને જવું છે મારે ગંગાજી, ગંગાજી જઈને કે હું ઝૂંપડી બાંધીને ત્યાં રહીશ કે, પણ મારા ગુરુ મહારાજની રજા લેવી પડે ને. પછી ગુરુ મહારાજની રજા લેવા માટે એને કાગળ લખ્યો. ગુરુ મહારાજે કલ્યાણ મહારાજ એમના ભીમદાસ મહારાજે એને આપ્યો અને લે જીવન સાહેબ પાસે આવ્યા અને જીવન સાહેબને કીધું, કાગળમાં શું લખ્યું હતું કે પહેલાં તો ઓલાને હરિપટનો લેવરાયો જીવન સાહેબને, તને એટલે બધું સમજાવ્યું તો બાપુ પાસે કીધું હા સમજી ગયું સમજી ગયું સમજી ગયું કમ્પ્લીટ છે બાપુ, મને વાંધો નહીં હવે, પણ સહેજ હાટું રહેતું હતું. હવે પછી એમાં કાગળમાં શું કે આખી શાન સમજાવી કે જીવણ જીવને જ્યાં રાખીએ વાગે અનહદ તુરા, ઝિલમિલ ઝિલમિલ ચિતારા તારા જગમગે ને નૈનોમય વર્ષે નૂરા, જીવણ જીવને જ્યાં રાખીએ. પછી કીધું પાંચ તત્વ ત્રણ ગુણ પચીસ પ્રકૃતિ મેલ વિસારી, મંથન કરો તમે મૂળના, એમાં તત્વ લેજો તારી. મૂળ છે આ ઝાડવું છે, ઝાડવાને તમે પાંદડે પાંદડે પાણી રેડો તો નવા નવા પાન ન કાઢે, પણ એનું મૂળ છે, મૂળમાં તમે પાણી રેડો સિંચન કરો તો તમારે નવા કોંટા કાઢે અને ફાલ ફૂલ આવે. એની આ શરીરમાં છે, આમાં મૂળ દર્શાવ્યું છે ગુરુ મહારાજે કે આનું જ ભજન કરવું, આના સિવાય કંઈ નથી. એ તમે સમજી લો ગુરુ મહારાજ સદગુરુ હારા મળે તો, બાકી અત્યારે ગુરુ પાર વગરના છે. આમ ચમવા બાવળિયા આમ વકરી ગયા, એની ઘોડા વકરી ગયા છે, પણ એવા ગુરુ માટે નહીં. ગુરુ માટે તમે કમ્પ્લીટ ગુરુ હોય તો તમને મળે. બાકી આપણે સવારામ સાહેબની વાણી એક કહીએ આપણે કે વાણી હરિગુરુ સંતની અમર લોક દેખાડે, એવા પુરુષ પાકે કોઈ અખાડે, બાર સવર નવ દ્વારની ગતિ જે વિરલા જાણે, એકવીસ સવર કરુણાનિધિ જાણન હારાને જાણે. આ તો સંત પુરુષ જ આપણને અમરધામમાં લઈ શકે ને, બાકી કોઈની તાકાત નથી ને. એટલે કીધું બાર સવર નવ દ્વાર, આમાં બાર વાર સૂક્ષ્મણા થાય છે. કઈ રીતે થાય છે કે સો વાર દિવસે ને સો વાર રાતે. તમને ગુરુ મહારાજે હરખું ભજન શીખવાડ્યું હોય કે આ જ છે, આના સિવાય છે, પણ તમને પહેલાં વિશ્વાસ હોવો જોઈએ તો જ મેળ પડે. એ માનો ને સાહેબ બાપા સાહેબ સાહેબ બનાવી દે, બાપા બાપા બનાવી દે, ગુરુ ગુરુ બનાવી દે. ક્યારે?
કે તમે એને કીધું કરો તો. હવે એમાં સાહેબ પણ કમ્પ્લીટ ભણ્યા હોય તો આપણે સાહેબ થઈ ડોન આઉટ કમ્પ્લીટ સાહેબ થઈ જાય, બરાબર. પણ એનું વ્યસન કર્યું હોય, આમ સહેજી ભૂલ ન હોય તો તમે ગમે પરીક્ષામાં પેપર હોય તો બધું તમને ફાવતું જ હોય, અને તમે એક એક તમને સાહેબને પદવી આપી શકે ઇન્ટરવ્યૂમાં જાઓ તો. અને પછી મોટો છોકરો થાય એટલે બાપાને એમ થાય હવે કમાય અને સારું એને પરણાવી દઈ, પછી બાપ થઈ જાય. અને પછી તમારે આમાં તમારામાં જો આગળનું પડ્યું હોય, આગું આગમનું પડ્યું હોય તમારામાં, તો તમને ભક્તિ ખૂજે. હે આદિ રવિ મહારાજે કીધું છે, આદિ અનાદિની જોણે ઓળખાણું મૂળ વચન નહીં મૂકે. તો આ તો તમને તો ઉત્પન્ન આમાં ઈચ્છા થાય આ ભજન સાંભળીને પછી તો ગુરુ મહારાજ પાસે તમે જાઓ તો ગુરુ મહારાજ તમને ગુરુ કે પ્રમાણે કરો તો ગુરુ થાઓ, બાકી થાઓ નહીં. હે બાકી આ ઓલી બાકી એક સાખી છે, કંચનના પર્સથી લોખંડ બને પારસ, ત્રણ ગુણીના નો મીટે માર ધાડને આકાર. આમ સોનાનો ધા, ભાઈ સોનાની તલવાર હોય એને તમે પારસ, લોઢાની તલવાર હોય એને પારસ મળે અરડાડો એટલે આખી સોનાની થઈ જાય. પણ એમાં તમે પછી બીજાને મારો તો પછી ખૂંચી જાય, મારી નાખે માણસને, પણ એને હું એમનામ જ છે. પણ એને પછી ગુરુ મહારાજ કીધું એની ઘોડે પછી તમે એને તપાવો, એનો ઢાળો પાડો અને હાર પહેર્યો, ચોરસી કે ફૂલહાર બનાવ્યો હોય તો આમાં માણસ પૂછે લગ્નમાં ગયો હોય એટલે આવા ઘાટ ક્યાં કરાયો છે? આ એની વાત છે. ગુરુ મહારાજે કીધું પ્રમાણે કરો તો થાય, બાકી કંઈ થાય નહીં. અને પછી કીધું આ નવ દ્વાર બાર સવરની જે ગતિ વિરલા જાણે, એકવીસ સવર કરુણાનિધિ જાણ અને હારાને જાણે. બાર વાર સૂક્ષ્મણા થાય છે, સૂક્ષ્મમાં તમારે દર્શન થાય. સૂક્ષ્મણા ક્યારે આવે? તમે એક જ ધારા ભજનમાં એક જ ટાઈમ એક જ નિયમ કમ્પ્લીટ હોય તો તમારા થાય થાય ને થાય, એમાં ના નહીં, આ ભેટો થઈ જાય. આ ભાઈ હમણાં વાત કરીને ભાઈ બાપુને કીધું કે આંધળાને કે ભાઈ આ દરવાજો અહીંયા આવે છે, તો એમાં ખોટે આ દરવાજે દરવાજે અડડતા જઈયો. એમાં ઓલાને કહે છે એમાં એ જ વખતે એક ટાણે સાંભળ્યું બીજું કંઈક અને ખોટી લઈ લીધી હેઠે, એમાં દરવાજો પણ હાલવાનું બંધ રાખી દીધું, હાલવાનું ચાલુ રાખ્યું તો દરવાજો જતો રહ્યો, ખબર ન રહી. એની ઘોડે આ તમે ભજનમાં એક જ ધારા બેટો ભલે અડધી કલાક જ તે, મારો અનુભવ છે અડધી કલાકમાં તમારે કમ્પ્લીટ થાવ, નો ડાઉટ. મારો અનુભવ કયો કે બાકી મારે કહેવાય નહીં અમારો ગુરુ આમ છે તેમ છે, પણ ગુરુ પ્રમાણે તમે કર્યું નથી તો કંઈ ન થાય. એટલે બાર સૂક્ષ્મ તમારો ભેટો થઈ જાય. પછી કીધું નવ દ્વારની ગતિ જે એટલે જાણે, નવ દ્વાર એટલે આમાં બાર સ્વર, એના શ્વાસ સૂક્ષ્મના બાર શ્વાસ હોય, દસ શ્વાસ હોય, એમાંથી એક કાળ પુરુષ કાય વાંહે નવ વધે, બાર નવા એકસો આઠ. આવડી આ માળાની આ સો સો સોની ગુરુ મહારાજ શીખવાડ એ માળા કરવાની છે તો તમને થાય. પછી એકવાર સવર કરુણાનિધિને એકવીસ સવર કરુણાનિધિ જાણ હારાને જાણે. આવા હું તમને ઓળખું, આ રાજુભાઈ છે, આ ભાઈ રાજુભાઈ અરે બીજા કાકા છે, આ ઘર છે, આ છે, પણ હું મને નથી જાણતો. જાણાના હારાને જાણે કીધું ને, આ એ વાત છે. પછી પરાના શબ્દો પલટે ને એને વેખરીને વખાણે, અદલ ફિકીરી જેને હાથમાં મહાશૂન્ય મમાણે. આ બધા બહારના ભજન હોય વાણી વગરના, એ બધા બહુ સારા લાગે. પરા વાણીના બોલે પણ પરાના શબ્દને પલટાવવો પડે તો તમને ખ્યાલ આવે, બાકી ખ્યાલ આવે નહીં. પછી કીધું અવિકારી પુરુષના અંગે જે કોઈ વિરલા જાણે, નિર્મળ હશે તે નિરખશે પૂર્ણાનંદ પ્રમાણે. નિર્મળ કીધું. કૂવામાં અત્યારે બહારથી જુઓ, ચોમ ઉનાળો હોય કે તડકો પડતો હોય, નીચે રૂપિયો કે કંઈક વસ્તુ પડી હોય કલરની, આપણે કેટલું વીસ ફૂટ કે પચાસ ફૂટ પાણી હોય તોય આપણને દેખાય. આપણા ગામડાનો અનુભવ છે. હે, એની ઘોડા શરીરમાં છે. તમે નિર્મળ થઈ જાઓ, કંઈ પણ કંઈ ન હોવું જોઈએ, કંઈ પણ કંઈ કરતા ન હોવું જોઈએ, નિર્મળ તો નિર્મળ તે. બાકી વિખવાદ હોય તો આમાં કંઈ દેખાય નહીં, ડોળું પાણીમાં કંઈ દેખાય? આ એની ઘોડે છે. નિર્મળ હશે તે નિરક્ષ પૂર્ણાનંદ પ્રમાણે. અવિકારી પુરુષ અંગમાં અવિકારી પુરુષ અંગ છે. આ ભાઈએ કીધું, આ ચોથા પદની વાત થઈ. અવિકારી પુરુષના અંગે જે કોઈ વાર જાણે નિર્મળ હશે તે નિરક્ષ. અવિ અવિકારી પુરુષ જેને વિકાર જ નથી, એ ખબર નથી કોઈના શરીરમાં કોને વિકાર નથી અને શરીર આખું હાલે છે, બરાબર? એ તમારે ગુરુ મહારાજ પાસે જાણવું પડે કે આ શરીરમાં વિકાર કોને નથી અને આપણે એની હારે ભજન કરવાનું છે તો ચાલે. પછી કીધું દાસ સવો કહે, મુવા પહેલાં જે ઘેરે જવું રાખો દ્રષ્ટિ એ ઘેરે, એ ઠેકાણે. તમે ક્યાંથી આવ્યા? માતાના દેહમાંથી તો આ દેહ, માતાના ઉદરમાંથી તો દેહ આવ્યો, પણ તમે ક્યાંથી આવ્યા છો? એ દ્રષ્ટિ રાખવાની કીધી છે. આ નહીં તો પછી પૂરું થઈ ગયું. એટલે આ વાત આમ છે, સમજ્યા? એટલે અત્યારે મારા સદગુરુ પાસે તમે શિક્ષા લો, એટલે ભાઈ શાન લો, તો ચોક્કસ એ પ્રમાણે કીધા પ્રમાણે વર્તો તો તમે એક પદ પામો એમાં મિથ્યા નથી, સમજ્યા? બોલો સદગુરુ મહારાજ કી જય.
સરસ આપણને ચતુરરામ મહારાજે કીધું કે ખરેખર ક્યાંથી આવ્યા છીએ, ક્યાં જવાનું છે અને હાલ ક્યાં છે એ વિશેનો ગંભીર ઇશારો કર્યો છે. બોલો સદગુરુ મહારાજની જય.